સુરત શહેર એસઓજી પોલીસને મળી મોટી સફળતા બળાત્કાર ના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસ્તા ફરતા આરોપીની ધરપકડ કરતી સુરત શહેર એસઓજી પોલીસ આરોપી વર્ષ બે 2022 માં મધ્યપ્રદેશના ખંડવા ખાતે पान માવાની દુકાન ચલાવતો હતો જ્યાં ભોગ બનનારી પીડિતા આપતા આરોપીની દાંત બગડી હતી અને બાદમાં ભોગ બનનારને એકલતામાં મજૂતા જબરદસ્તી ખેંચી લઈ બળાત્કાર કર્યો હતો તે ઉપરાંત આરોપી દ્વારા કહેવામાં આવેલ કે કોઈને કહેશો તો તને જાનથી મારી નાખીશ જે મામલે આરોપી વિરુદ્ધ વર્ષ બે હજાર બાવીસ માં મધ્યપ્રદેશના ખંડવા પોલીસ સ્ટેશનમાં બળાત્કાર ગુનો નોંધવામાં આવ્યો હતો જેમાં આરોપી મોહમ્મદ ફિરોઝ ઉર્ફે સફીક મોહમ્મદ રફીક ઉમર વર્ષ બત્રીસ ધંધો સિક્યુરિટી તથા કાપડ બેગના વેચાણની લારી ગ્રાઉન્ડ ફ્રો યુસુફી એપાર્ટમેન્ટ પઠણવાડ નો ટેકરો ઇન્દરપુરા ઝાપા બજાર રોડ મેદરપુરા સુરત મુ રહેવાસી વોર્ડ નંબર એન 8 40 ઘાસપુરા બાંગ્લાદેશ થાના ખંડવા જિલ્લો ખાંડવા મધ્યપ્રદેશ વાલાઓને જળપી પાડવામાં સફળતા મળી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે